પહેલાંના જમાનામાં દાદી નાની એવું કહેતા કે કોઈ પણ ભાજીને હાથેથી ચૂંટીને જ બનાવવી જોઈએ. જો ચપ્પુથી સમારીને બનાવીને તો એના બધા જ ગુણધર્મો નાશ પામે છે. તો આજે આપણે તે જ રીતે ચૂંટીને તાંદળજાની ભાજી બનાવીશું, એકદમ સિમ્પલ રીતે, પણ એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલો તાંદળજો લીધો છે. એના પાનને આપણે સારી રીતે અલગ કરી લઈશું અને હાથની મદદથી આ રીતે આપણે ચૂંટી લઈશું. જો છરીથી સમારીને બનાવશો ને એના કરતાં આ રીતે હાથથી ચૂંટીને ભાજી બનાવશો ને તો આનો ટેસ્ટ 3 ગણો વધી જશે. તો એ જ રીતે મેં બધી જ ભાજીને હાથની મદદથી ચૂંટી દીધેલી છે. હવે એક મોટા વાસણની અંદર બધી જ ભાજી લઈ લઈશું. એમાં પાણી એડ કરીને 2થી 3 સેકન્ડ રહેવા દઈશું અને નિતારી લઈશું, જેથી એની માટી કે કોઈ પણ ખરાબ ભાગ હશે એ નીચે નીકળી જશે. 3 ચમચી તેલની અંદર જીરું, હિંગ, લસણના કટકા, મરચાંના કટકા અને મીઠા લીમડાના પાનને પણ સાતડી લઈશું. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે સતરાઈ જાય એટલે અડધી ચમચી હળદર, અડધી ચમચી કાળા મરી પાવડર એડ કરી લઈશું અને ચૂંટેલી ભાજી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. ભાજીમાંથી જે પાણી રિલીઝ થશે ને એનાથી ભાજી કૂક થઈ જશે. એ પછી હવે 2 ચમચી જેટલું બેસન એડ કરીને ઢાંકીને રહેવા દઈશું. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને ચૂંટેલી ભાજીનું શાક તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.